વ્યુઅર્સ, આપણી સાથે છે આજે સ્મિતભાઈ ચાંગેલા અને એમનું ઇન્ટ્રોડક્શન કદાચ શબ્દો એના માટે બહુ ટૂંકા પડે એવું છે. ઘણી વખત કહેવાય ને કે કોઈ વ્યક્તિ એવી જિંદગી જીવે છે કે જ્યાં શબ્દો નો ચિતાર છે ટૂંકો પડે છે, તો આજે આપણી સાથે સ્મિતભાઈ છે, તો એમના વિશે બહુ વાતો ન કરતા એમના જ મુખેથી એમની જે કહાની છે એ સાંભળીએ. ભગવાને તમને જ્યારે બધું જ આપ્યું હોય અને તમે સફળતા મેળવો એ તો કદાચ સામાન્ય બાબત કહેવાય, એ પણ સામાન્ય નથી, પણ એના કરતા પણ અસામાન્ય કે ભગવાન જ્યારે તમને કંઈક લઈ લે છે તમારી પાસેથી અને પછી તમે કંઈક કરીને બતાવો ને, ત્યારે એ વ્યક્તિની વ્યક્તિની જે સફળતા છે એ ગગનચુંબી હોય છે. તો આજે સ્મિતભાઈ આપણી સાથે છે, તો સ્મિતભાઈને આપણે પૂછે કે સ્મિતભાઈ, બીજા કરતા સ્મિતભાઈ ચાંગેલા શું કામ અલગ છે?
Yeah
એમનો જન્મ, એમનું બાળપણ કઈ રીતે વીત્યું, તમારા વિશે અમને વાત કરો.
yeah thank you. First of all, મારું નામ સ્મિત ચાંગેલા છે ને મને લોકોમોટિવ ડિસેબિલિટી છે. ને જ્યારે હું ત્રણ મહિનાનો હતો, નાનો હતો, ત્યારે મને તાવ આવ્યો.
Okay
જે એમાં તાવ આવ્યો એમાં મને આ ડિસેબિલિટી થઈ ગઈ. પછી ધીરે ધીરે હું જેમ મોટો થયો એમ ધીરે ધીરે મને સ્ટેબિલિટી ના રહી મારી બોડીની. એટલે હું ચાલવાનું, પહેલાં તો હું ચાલતો, ધીરે ધીરે ચાલતો, એના સ્પેશિયલ શૂઝ આવતા, એ તમે પહેરો એટલે તમે ચાલી શકો થોડાક.
okay
બટ જેમ મારો સ્ટેબિલિટી ના રહી એટલે ચાલવાનું પણ બંધ થઈ ગયું. અત્યારે હું હાલમાં લાસ્ટ યરમાં છું બીકોમમાં ને યુપીએસસી એક્ઝામિનેશનની પ્રિપરેશન કરું છું. ને મારે ટ્વેલ્થમાં, ટ્વેલ્થ બોર્ડ એક્ઝામિનેશનમાં ninety nine point nine seven P R હતા.
oh my God,
ને હું આખા ગુજરાત બોર્ડમાં હેન્ડીકેપમાં ફર્સ્ટ હતો અને જનરલ કેટેગરીમાં થર્ડ હતો, ઓલ Over બોર્ડમાં.
okay. તો સ્મિતભાઈ, નાના હતા ત્યારે આપણે વાત કરી કે થોડું થોડું તમને જે આ ડિસેબિલિટી છે એ થોડી થોડી હતી, તો ક્યારેય ભગવાનથી એવી કમ્પ્લેન ના થઈ, હવે તો મોટા થઈ ગયા, બધું બારે જોતા હોય, બાકી બધા લોકો એકદમ નોર્મલ હોય, તમને બીજાની હેલ્પની જરૂર પડે, તો આ જે જીવનમાં પરીક્ષા આવી એને તમે કઈ દ્રષ્ટિથી જોવો છો?
યા યા
ક્યારેય ઈશ્વર સામે કમ્પ્લેન કરવાની ઈચ્છા થાય?
નાનો હતો ત્યારે થતું ને પછી તો મને ના થયું, કારણ કે મારે અપબ્રિંગિંગ જ એવું છે કે આમ વાંધો નથી. ઓલ ઓવર ફેમિલી એટલા સપોર્ટિવ હતા, ફ્રેન્ડ સપોર્ટિવ હતા કે એવું મને ફીલ ના થયું ગમે ત્યારે કે આ ભાઈ આ સ્પેશિયલી ડિસેબલ્ડ પર્સન છે, આપણે પાંચ જણા બેઠા હોય તો એવું ફીલ ના થવા દે.
હા,
એટલે that was a very good point. એટલે વાંધો ના આવ્યો. ને અત્યારે જોવો તો અત્યારે તો સોસાયટી જ એવી છે એટલે કાંઈ આપણે કહી ના શકીએ, પણ આપણે આપણો will power ઓછું ના કરવું જોઈએ.
ઓકે,
આપણે કમ્પ્લેન તો કરવી ના જોઈએ, જે પણ ભગવાન આપ્યું છે સારું કંઈક વિચારીને જ આપ્યું હોય છે, એટલે આપણે કમ્પ્લેન તો ના કરવી જોઈએ અને will power strong રાખવો જોઈએ.
હમ ઈશ્વર ઈચ્છા છે એને માન આપીને જો તમે આગળ વધો તો તમે જીવનમાં કાંઈ પણ કરી શકો.
હા, કરી શકો. યા,
છતાંય આજનું જે યુવા વર્ગ છે એને આપણે જોઈએ છીએ કે બધું સારું હોય, માતા પિતાએ લોકોને ફિનાન્શિયલી પણ બધું સેટઅપ કરીને આપ્યું હોય, છતાં પણ આગળ વધારવાના બદલે લોકો પાછળ પડે છે.
જી
માતા પિતાને શરમ અનુભવાય એવા એ લોકોના કરતૂતો હોય છે.
જી જી.
તો આજે તમને આવી ડિસેબિલિટી છે છતાં પણ તમે તમારા માતા પિતાને પ્રાઉડ થાય એવું એક જીવન જીવો છો, તો આવા યુવા વર્ગને આપ શું એક યુવા તરીકે મેસેજ આપો?
મેનલી આ યુથ છે એનો પ્રોબ્લેમ એક જ છે કે ફોકસ્ડ નથી બધા. કોલેજમાં પણ હું અત્યારે છું લાસ્ટ યરમાં, એટલે મેં જોયું બધા ફોકસ નથી. બધા કોલેજમાં હોય એટલે શું કે આ બંક કરવું, ના કરવું, મજા કરવી, એમાં ડિસ્ટ્રેક્ટ થઈ જાય. એનો જે મેઇન ગોલ હોય એમાં એ ફોકસ નથી, એટલે આ મેઇન પ્રોબ્લેમ આવે છે. ને બાકી તો તમે જોવો જ છો, યુથ તો અત્યારે ક્યાં જાય છે આપણું ઇન્ડિયન. અમુક સારું છે, અમુક બહુ એક્સ્ટ્રાઓર્ડિનરી સારું કરે છે.
હા
આપણે ઓલિમ્પિક્સમાં કેટલું સારું કરે છે, પેરા ઓલિમ્પિક્સમાં બહુ સારું કરે છે, ક્રિકેટમાં કેટલું સારું કરે છે. હમણાં જ મેં જોયું લાસ્ટ આઈપીએલ ટીમ્સ આવી, એમાં એક તેર વર્ષનો છોકરો છે, એ ઓલિમ્પિક્સમાં સિલેક્ટ થયો, ઓલા સોરી આઈપીએલમાં સિલેક્ટ થયો છે.
હા એકદમ સિલેક્ટ.
સો તેર વર્ષ અમને આપણે તો ક્યારેક તેર વર્ષે ખબર ના પડતી હોય, એટલે બહુ સારી વાત કહેવાય.
હા,
એટલે આપણે જો ગોલ ફોકસ્ડ હોય, એટલે હું એ જ મેસેજ આપીશ કે આપણે ફોકસ્ડ રહેવું જોઈએ, જે તમને કરવું છે એ વસ્તુ અચીવ કરવી જોઈએ.
ઓકે. અને સ્મિતભાઈ, આજે બીજા લોકોની સફળતાની અમે બહુ બધી વખત વાતો કરતા હોય, એ લોકોને સાંભળતા હોય, પણ એ લોકોને ભગવાને બધું જ આપેલું છે.
જી
જ્યારે તમારી પાસેથી ભગવાને કંઈક લઈ લીધું છે, તો તમને એવું લાગે છે કે ભગવાન જ્યારે એક હાથે લે છે ત્યારે દસ હાથે સામે આપે પણ છે?
જી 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 દસ સાથે આપે છે, સો ટકા સાચી વાત છે. એમાં મારે અત્યારે એક એડ ઓન કરીશું. ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સમાં મારું નામ છે અત્યારે, અને એ આખો રેકોર્ડ મારા નામે છે.
Oh wow,
હું જે તમારે મોબાઈલ સ્ક્રીન હોય ને, મોબાઈલ screen, લેપટોપની સ્ક્રીન, એ બધું ટાઈપિંગ છે ને નાકેથી કરું.
yes, oh my God,
એટલે નાકેથી ટાઈપિંગ કરું ને એટલે મારી પાસે રેકોર્ડ છે. વન મિનિટમાં વન ફિફ્ટી વન કેરેક્ટર્સ મેં ટાઈપ કર્યા છે થર્ટી six words મોબાઈલની સ્ક્રીનમાં, એટલે એ ફાસ્ટેસ્ટ કરવાનો રેકોર્ડ મારા નામે છે.
okay, હા, ઓકે
એટલે હું અત્યારે એટલી સ્પીડે વાત કરું ને તમારી સાથે કે તમને એવું ફીલ ના થાય કે આ ભાઈ હાથેથી ટાઈપ કરતા હશે કે નાકેથી કરતા હશે.
ઓકે. એટલે આજની તારીખમાં પણ મિત્રો, જ્યારે આપણે હાથેથી ટાઈપ કરવામાં પણ ઘણી વખત પ્રશ્ન થતા હોય છે, ત્યારે સ્મિતભાઈ પોતાના નાકથી ટાઈપિંગ કરે છે અને એમની એ એમની સિદ્ધિના લીધે એમને વર્લ્ડ રેકોર્ડ પણ મળેલો છે.
Yeah yeah
તો many congratulations, અને અમે એવી વિશ કરીએ કે તમારા નામે વધારે અને વધારે World records થાય.
thank you, thank you, thank you. Yeah
તો સ્મિતભાઈ, નાકથી આજે કઈ રીતે તમે, કારણ કે હાથેથી બી ઘણી વખત તમને પેલું થતું હોય, તો નાકથી એવો વિચાર સૌથી પહેલા તો કેવી રીતે આવ્યો?
એમાં એવું હતું, કોરોના ટાઈમ હતો આપણે, પછી ત્યારે તો કોરોનામાં તો ઘરે જ હતા આપણે.
યસ, લોકડાઉન.
એટલે પહેલા તો હું હાથેથી જ ટાઈપ કરતો, એટલે અહીંથી પેઇન થતું શોલ્ડરથી.
હમ ઓકે,
એટલે અચાનક જ એવું મેં કંઈ જોયું નથી, એટલે નાકેથી મેં કીધું ટ્રાય કરીએ આપણે.
હા,
પછી ધીરે ધીરે એટલી સ્પીડ આવી ગઈ કે હવે તો કોઈ કમ્પ્લીટ જ ના કરી શકે.
ઓકે.
ને એમાં યા
અને કમ્પીટ કરવા કરતા અમે તો એવું કહીએ કે કદાચ કોઈ એવા વ્યક્તિ પણ નહીં હોય કે જે નાકેથી ટાઈપ કરી શકતા હશે.
હા હા નાકેથી બરાબર છે. યા, ના ના, બરાબર, સો ટકા સાચી વાત છે. એમાં ઘણા મને મોટિવેટ કર્યું છે. ભૂપેન્દ્રભાઈ પટેલે અવોર્ડ આપ્યો છે મને, વિજયભાઈ રૂપાણીએ આપ્યો છે, ઘણા કોર્પોરેટ્સ હર્ષ સંઘવી સાહેબે આપ્યો છે, ઘણા બધા આપ્યો છે.
ઓ વાહ, હા, અરે વાહ. અને સ્મિતભાઈ, અમે એવું પણ સાંભળ્યું છે કે આપ બીકોમ તો કરો છો પણ સાથે સાથે યુપીએસસી, કે જે એક સપનું હોય, સામાન્ય જે યુવા વર્ગ છે તો એના વિશે વિચારી પણ ન શકે, તો એ યુપીએસસી ની તૈયારીઓ પણ આપ કરો છો, તો એ યુપીએસસી ની તૈયારી કરવાનું મોટિવેશન કે એવું શું કામ સપનું છે કે યુપીએસસી કરવું?
આમ બીકોમ તો મેં કર્યું, પછી આપણે ગવર્મેન્ટ જોબમાં જવાનું મારું એક સપનું હતું. આમાં ગમે એટલી આપણે સોસાયટી તો સારી છે જ, નો ડાઉટ, પણ જે ડિસેબલ્ડ પીપલ છે એના માટે હજી ઘણી એવી સારું એવું કામ નથી થયું એવું મને લાગે છે. હું ઘણી એવી જગ્યાએ જાઉં, ઘણી કેફે હોય, ગમે રેસ્ટોરન્ટ હોય, થિયેટર હોય, રાજકોટની જ વાત કરું છું, ગમે ત્યાં હું જાઉં ત્યાં મેઇન પ્રોબ્લેમ શું છે, વ્હીલચેર જ ના હોય ગમે.
હમ એક્ઝેક્ટલી,
હવે મારે જવું હોય તો હાલો હું તો ગમે મારી અરેન્જમેન્ટ કરીને વહી જાઉં, પછી સામાન્ય બીજો કોઈ એવો હોય તો એને તો જવાનું કંઈ છે નહીં, એને તો એ રહી ગયું કે બિચારો એ ત્યાં જઈ નથી શકતો.
હા, એક્ઝેક્ટલી,
તો એ મેઇન પ્રોબ્લેમ છે. પછી હવે તો વાંધો નથી આવતો, ગવર્મેન્ટ ઓફિસીસ નવી બને એમાં રેમ્પ હોય તો ચાલે, પણ જૂની જે ઓફિસ છે એમાં હજી ઘણી જગ્યાએ નથી.
હમ
એવા જૂની જે ઓફિસો હોય એમાં વોશરૂમ એવા નથી, તમે પાંચ સ્ટેરકેસ નીચે ઉતરો પછી વોશરૂમ આવે.
એક્ઝેક્ટલી, વોશરૂમ આવે,
તો મારી ભલે રિક્રુટમેન્ટ નહીં આવી ગઈ, એઝ અ ગમે એ ઓફિસર નહીં આવી ગઈ, મારે તો એ જોબ મૂકવી જ પડે.
હા હા,
હું કેવી રીતે દરરોજ તો મેનેજ ના થાય પાંચ પગથિયા નીચે ઉતરીને.
ના પોસિબલ થાય. યસ,
એટલે એને ઘણી એવી ડિસેબલ્ડ લોકોને નથી મળતી સેવા.
ઓકે,
મારું આ રેકોર્ડમાં નામ આવ્યું, પછી એવું બધું થયું એટલે મને ઘણા ફોન આવ્યો, સુરતથી ફોન આવ્યો, અમદાવાદથી આવ્યો, બરોડા, કે અમારા છોકરાઓ ડિસેબલ્ડ જ હતા એ બધા, એટલે એમને મોટિવેશન આપો એમ.
હમ હા,
મને તો આટલું થાય, આટલું તમારે ભેગી વાત કરો એટલે તમને ખબર પડે.
યસ.
એ બધા તો એ કે કોરોના આવ્યો એટલે પછી સ્કૂલમાં જવાનું જ બંધ કરી દીધું એ બધા.
ઓ my God,
એટલે આ ડાઉન થઈ ગયા, મોટિવેશન ડિમોટિવેટ થઈ ગયા કે ભાઈ હવે અમારથી કંઈ થશે નહીં.
મોટિવેટ ડિમોટિવેટ થઈ જાય. હા.
ને પ્રોબ્લેમ એ જ છે કે ગમે સ્કૂલમાં જાય, કોલેજમાં જાય, તો કોઈને સપોર્ટ કરવા વાળું છે.
Yes.
એક જણું તમને કોઈ મળી ગયું ને, એક સર કે મેડમ તમને કોઈક મળી ગયું ને, ડિસેબલ્ડ લોકોને, Sir madam ના હોય, એક માણસ એવું મળી ગયું જેને સપોર્ટ કરે ને આખા લાઈફ ટાઈમ, એટલે એ માણસ ગમે ઈ કરી નાખે ડિસેબલ.
Moral support is most important. Yes. કરી.
આપણે શું સપોર્ટ નથી કરતા?
યસ.
મેઇન વસ્તુ એ જ છે કે સપોર્ટ કરવી જોઈએ.
બસ.
ભલે ને તમે આમ જોતા હોય, ડિસેબલ્ડ કોઈ જાતું હોય તો હેલ્પ કરો, ગમે ઈ કંઈક કરો.
હા.
એને આગળ કંઈક મુશ્કેલી કરતી હોય તો થોડીક આપણે હેલ્પ તો કરવી જોઈએ.
યસ.
માણસો અત્યારે શું કરે છે? ઇન્સ્ટાગ્રામ, ફેસબુક સ્ટોરી મૂકે છે, પ્લીઝ ડોનેટ.
યસ, સ્ટોરી મૂકો. યા.
ડોનેટ કરશો, નો ડાઉટ થિંક તમે સારું કામ કરો છો.
પણ એને જે મોરલ સપોર્ટ is ઇમ્પોર્ટન્ટ.
ત્યાં તો હા, ત્યારે એમ સમજો તો ખરા શું પ્રોબ્લેમ છે એની.
હા.
ત્યાં તમે હેલ્પ નથી કરતા, ડોનેશન ડોનેશન કરો.
હમ.
એટલે અમારે બધું ચેન્જીસ, ઘણા બધા એવા ચેન્જીસ છે. નો ડાઉટ આપણી ગવર્મેન્ટ અત્યારે ટ્રાય કરે છે, મોદી સરકાર છે, ઘણી એવી બહુ પહેલાના અત્યારના ટાઈમમાં બહુ ફેર છે.
યસ, કરે છે.
ઘણી એવી યોજના નવી નવી બહાર પડી છે, એમાં ફાઇનાન્શિયલ સપોર્ટ આવે.
હા.
હમણાં જ એક આ યોજના બહાર પડી હતી, એમાં મને એક વ્હીલચેર મળી ગવર્મેન્ટ તરફથી.
ઓકે.
એટલે ઇક્વિપમેન્ટ્સ આપે છે ગવર્મેન્ટ, નો ડાઉટ બહુ સારું કામ કરે છે. આ તો as a officer I feel કે હું વધારે સારું કરે.
પણ કદાચ બધી વસ્તુઓ હશે, પણ એને મોટિવેશન સાથે સાથે આપશું તો એ વ્યક્તિ કદાચ જીવનમાં ક્યાંય પાછો નહીં પડે.
હા, યા, એક ડિસેબલ્ડ પર્સન હોય એ સમજી શકે કે શું આની પ્રોબ્લેમ હશે, શું હશે.
યસ.
એટલે કરી આપણે જે ભગવાનની ઈચ્છા હશે.
પણ તમારો બહુ સારો વિચાર છે કે તમને આજે મોટિવેશનની જરૂર છે તો તમે તો ઓકે, પણ તમે બીજા લોકોનું બી વિચારો છો કે હું તો આગળ વધ્યો પણ મારી જેવા જે બીજા લોકો છે એને હું કંઈક આપી શકું મારા જીવન દ્વારા.
યા, આપી છે.
તો બહુ સરસ આપના આજે વિચારો છે, આદર્શ કહી શકાય એવા. અને સ્મિતભાઈ, આજે તમે તો અહીંયા છો, પણ આગળ સ્મિતભાઈ ચાંગેલાની કોઈ વાત કરે, કઈ તમારા નામે રેકોર્ડ્સ લખાય, તો લોકો તમને કઈ રીતે યાદ કરે? સ્મિતભાઈનું નામ આવે, સ્મિતભાઈ ચાંગેલા, તો તમને એવી શું ઈચ્છા છે, એવું શું સપનું છે કે લોકો તમને કેવી રીતે યાદ કરે?
આ એવું તમે આ તમે પૂછ્યું ત્યારે આ એક સારા માણસ તરીકે યાદ કરે જેને સોસાયટી પ્રત્યે સારું કામ કર્યું હોય.
યસ.
ને મારું હજી એક સપનું છે કે એનજીઓ હું ઓપન કરું ને મેનલી બે પાંચ વર્ષ પછી જે મારી પોસ્ટ આવે એ પ્રમાણે કે મેનલી આપણે આ જ ફોકસ કરવાનું કે જે ડિસેબલ્ડ ને જે નીડફુલ પર્સન હોય એના માટે મેનલી મારે ટ્રાય કરવી છે.
ગ્રેટ. હમ.
ભગવાનની ઈચ્છા છે તો આપણે બધું કરશું.
ઓકે.
ને સ્મિતભાઈ ચાંગેલા તમે પૂછ્યું, એક સામાન્ય મા- એટલે એક સારા માણસ હતા, સોસાયટી પ્રત્યે સારું કામ કર્યું ને એવી રીતે ખાલી યાદ કરે તોય આપણે ઘણું છે.
અમે એવું કહીશું અમારા વ્યુઅર્સને, આખી દુનિયાને કે સ્મિતભાઈ એટલે એક સામાન્ય વ્યક્તિથી લઈને અસામાન્ય અસામાન્ય સફળતા સુધીની જેની સફર છે એ સ્મિતભાઈ ચાંગેલા. તો સ્મિતભાઈ, અમને બીજી એક એ વાત કરો કે જ્યારે તમને આ ડિસેબિલિટી થઈ તો ધીમે ધીમે ગ્રેજ્યુઅલી વધી હશે, તો ઘરના ને ઘણી વખત ઘરના બી તમને ડીમોટિવેટ કરી દે કે હવે તું નો ભણ કે તને ચાલશે, you are Disable, તમને સારા સારા લાભ મળશે, અમે તારું ધ્યાન રાખીશું, ઠીક છે.
જી જી G G.
પણ તમે જીવનમાં ઘણું બધું અચીવ કર્યું, તો એના માટે કયું મોટિવેશન મળ્યું, ઘરનાનો એવો કયો સપોર્ટ મળ્યો કે જેના લીધે તમે એક ડિસેબલ વ્યક્તિ તરીકે નહીં પણ એક અચીવર તરીકે આજે અમારી સામે બેઠા છો?
મેન આમાં ફોકસ છે ને ઘરના જ એમાં મેન રોલ પ્લે કરે. તમે જે ડિસેબલ્ડ પર્સન તમારા ઘરમાં હોય તો નેવર ફીલ, એને કોઈ દી તમે ફીલ થવા જ દો કે તમને આટલું છે, આમ છે, તું આ નહીં કરી શક.
યસ. હમ.
મને કોક કે તું આ નહીં કરી શક, તો એને કરીને જ દેખાડ.
પેલા કે દેખાડવાનું.
હા, પેલા એ જ કરીને દેખાડો. એવા ઘણાય છે કોલેજમાં, મને ઘણા એવા મળે કે આ ભાઈ તારથી આ ના થાય, તારથી આ ના થાય, તો આપણે કરીને દેખાડવાનું.
ગ્રેટ. હા. હમ. ઓકે.
અત્યારે મને કોલેજમાં ફર્સ્ટ રેન્ક આવે, ઓલ ઓવર ગોલ્ડ મેડલ જ છે મારે પાંચે પાંચ સેમના.
હમ. વાવ.
તો ઘણા શું કહે કે તને તો એડિશનલ બેનિફિટ મળે છે, તને એક્સ્ટ્રા માર્ક મળે છે.
ઓ.
તો મને કાંઈ મળતું ના હોય, હું ખાલી સિમ્પલ એક રાઇટર મળતો હોય, હું બોલું ને સામે વ્યક્તિ લખતો હોય, બરાબર?
હા. યસ. હા.
ટાઈમે મને અડધી કલાક એક્સ્ટ્રા મળે.
ઓકે.
તો પાંચ સેમેસ્ટરમાં મેં એકવાર નહીં લીધો હોય તો એ માણસો શું કહે, એડિશનલ બેનિફિટ મળે.
ઓ. યસ.
એટલે તમે વધારે સક્સેસફુલ થાવ તો એને ખેંચવાવાળા તો હોય જ, એટલે ગમે એ કહેવાવાળા તો હોય જ, બે બાજુ હોય જ, એટલે કહેવાવાળા તો હોય જ કે આમ છે ને આમ ને આમ.
ઓ યસ. યસ. સિક્કાની હંમેશા બે બાજુ રહેવાની. હમ.
એટલે મેન તો ફેમિલી સપોર્ટ. મારા તો શું એવો કઈ પ્રશ્ન આવ્યો જ નથી.
ઓકે.
મને કોઈ ઘરમાં કોઈ દી ના નથી જ પડી. ગમે એ કામ કરવું હોય, ગમે એ કરવું હોય, કોઈ દી કોઈ ઘરમાં મને એક વસ્તુની ના છે જ નહીં.
હમ. ઓકે.
કોરોના ટાઈમ હતો ત્યારે મેં ઓનલાઈન બિઝનેસ કર્યો હતો, એફિલિએટ માર્કેટિંગનો.
અરે વાહ. હા.
એ મેં નવ દસ મહિના કર્યો હતો. એમાં મને એક લાખ કરતા વધારે હું એમાં ઇન્કમ જનરેટ કરી દીધી.
ઓ ગ્રેટ.
ને પછી અત્યારે હું સ્ટોક માર્કેટનું કરું, એને મને મોર દેન ફાઈવ યર્સ થઈ ગયા, ઇલેવનથી કરું છું.
હા. ઓ, જ્યારે આજે તો લોકો કોલેજમાં હોય તો ડેઝ ઉજવે, રેડ ડેઝ ને પેલો ડે ને આ ડે, ત્યારે સ્મિતભાઈ આપણને એક મેસેજ આપે છે કે તમે તમારા સમયનો, તમારી એબિલિટીઝ છે એનો કેવી રીતે સદુપયોગ કરી શકો.
હા, જી જી.
અને સ્મિતભાઈ, તમે સામાન્ય જ બાળકોની સ્કૂલમાં ને એવી રીતે એજ્યુકેશન લીધું કે કોઈ સ્પેશિયલ એની સ્કૂલ્સમાં?
ના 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 ના, સામાન્ય સામાન્ય સામાન્ય, નોર્મલ સ્કૂલ છે.
તો જે નોર્મલ સ્કૂલ્સમાં જ, તો ત્યારે જતા ત્યારે કયા વિચારો સાથે?
યા યા.
ત્યારે નાના હતા, હવે તો સમજો છો કે આઈ એમ સમથિંગ ડિફરન્ટ, પણ નાના હતા ત્યારે કોણ એવું સમજાવતું કે તું બીજા કરતા કાંઈ સ્પેશિયલ છે, જીવનમાં તારે કાંઈ અલગ કરવાનું છે?
હવે હા, યા. એવા એ જ મેં તમને હમણાં વાત કરી ને, એક બે વ્યક્તિ તમને મળી જાય તો એ તમને આખું તમે લાઈફ એ જીવી જાય માણસ.
યસ.
એટલે અમારા એક બે ફેકલ્ટીઝ હતા, બહુ બહુ સારા ફેકલ્ટીઝ હતા એક બે, કે એ પર્સનલી બોલાવતા, કઈ હોય તો પૂછતા, કઈ પ્રોબ્લેમ હોય તો પૂછતા.
ઓકે. હા. ગ્રેટ.
એટલે એમાં વાંધો ના આવતો. પેરેન્ટ્સ એટલા સપોર્ટ કરતા.
ફ્રેન્ડ્સ હતા મારા સ્કૂલ ટાઈમ્સના ફ્રેન્ડ્સ બહુ સારા હતા.
ઓકે,
પછી તો શું, ધીરે ધીરે મોટા થાવ કોલેજમાં તો હા, એટલે વાંધો ના આવે.
સમજ કેળવાતી ગઈ. હા, અને સાથે સાથે આજે આપણે સ્મિતભાઈના જે મધર છે કે જેમને આજે ઘણી વખત એવું થાય કે બાળક હોય ને એ હંમેશા એની માતા પિતાની પરછાઈ હોય છે, તો સ્મિતભાઈ આજે આવા કંઈક અસામાન્ય સફર ખેડી શક્યા તો એમની પાછળ એમના માતાનો બહુ મોટો ભોગ છે, એમના માતાનો બહુ મોટો હાથ છે. તો આપણે એમને પણ પાંચ મિનિટ સાંભળીશું કે એમના માતાએ એવું શું ખરેખર ખાસ કર્યું છે કે જેના લીધે આપણે આજે સ્મિતભાઈની સાથે આવી સરસ વાતો કરી શકીએ છીએ. તો આપ અમને જણાવો કે સ્મિતભાઈ, આપ અમને તો વાત કરી કે પહેલા તો એ એકદમ નોર્મલ ચાઇલ્ડ જ હતા, પણ જ્યારે ત્રણ મહિનાના થયા અને એમને તાવ આવ્યો પછી એમની ડિસેબિલિટી શરૂ થઈ, તો એમને અમને જણાવ્યું કે મારા માતા પિતા છે એ મારા સૌથી મોટા સપોર્ટર છે. તો તમને ક્યારે એવું નેગેટિવ ફીલ કે ક્યારે એવું ડાઉન ફીલ ના થયું કે મારા સંતાનોમાં આવી ડિસેબિલિટી છે કે એવું કઈ ક્યારે ના થયું?
મને એમ કાંઈ થયું જ નથી કે મારો સ્મિત હેન્ડીકેપ છે. મેં સ્મિતને પહેલેથી એવો જ કઠણ રાખ્યો છે.
Very good.
બધે લઈ જાવો સ્કૂલમાં, પહેલેથી અત્યારે કોલેજ સુધી આવી ગયો. બધે મેં એને બધે સપોર્ટ કર્યો, બધે એને ભાગ લેવડાવ્યો, બધે એને બધે સર્ટિફિકેટ મેં કેટલા છે અમારા ઘરમાં, બધે મેં એને એવોર્ડ લેવડાવ્યો.
હા,
મેં કેટલા આઠમું ભણતો ને તે રામકૃષ્ણ આશ્રમમાં જવાનો હતો, હિન્દીમાં એને પોયમ બોલવાની. તો ત્યાં આમ ગયા ને તો એ કે નવમા માળે સુધી જ લિફ્ટ છે, કે આઠમું નથી લિફ્ટ કે. તો કાંઈ વાંધો નહીં,
દસમા માળે નથી લિફ્ટ હવે.
okay.
દસમા માળે લિફ્ટ નથી કે. પછી મેં કાખમાં બેહાડીને ઉપર ચડાવ્યું. તો હજી અત્યારે હું એને બધે લઈ જાઉં, બધે બેસાડી, બધે એમ જ કે કે હિના તારી હિંમત કેવી કે તું આટલો એને ઉપાડી બેસાડીને બધું કરી રીતના એમ.
Oh my God. હા, યસ, હા, યસ,
કેમ કે અત્યારે ઉપાડવો તો ખરી ને તમારે, તેને ઉપાડીને એક્ટિવામાં બેસાડવો, તમારે લઈ જાવો ગમે ત્યાં, તૈયાર કરવો. પણ મને કોઈ દી એમ થયું જ નથી કે મારા સ્મિતને આવી રીતના મારે છે. મેં નોર્મલની જેમ જ સ્મિતને રાખ્યો અને બધી રીતના છૂટ, બધે બહાર જાય, બધે એના એના સપના બધા એવી રીતના બધું કરે કે આવી રીતના આવું છે તો નહીં જવાનું કે, બધે જવાનું, બધી રીતના.
હમ, ગ્રેટ.
ના હોય તો ત્યાં વ્હીલચેર લઈને ડેડી એને મૂકી આવે, કે એવી રીતના જવાનું હોય ફ્રેન્ડ ભેગું તો ત્યાં મૂકી આવે, એની રીતે એન્જોય કરે એની રીતે બધે.
હા,
એટલે અમે એવું રાખ્યું જ નથી કે સ્મિતને આવી રીતના.
ઘણી વાર માતા પિતા હોય એ જ માનસિક રીતે ભાંગી પડે કે હવે આપણે આ સંતાનનો કઈ રીતે ઉછેર કરીશ.
ઘણાય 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 પેરેન્ટ્સ એવા છે કે આવા રીતના હોય ને બાળકો, એને એટલી હિંમત ના રાખે.
હા,
પણ મેં તો પહેલેથી સ્મિતને એટલી જ હિંમત રાખી છે કે કોઈ દી કાંઈ એમ થવા જ નથી દીધું.
ના રાખે.
એટલી હિંમત રાખી ને કે એનો એટલો કઠણ, અમે કઠણ, કે ઘરમાં બધાય મારા સાસુ, મારા જેઠાણી બધાય બધાય આમ હિંમતવાળા જ બધે.
હમ,
કોઈ દી સ્મિતને એવું થયું જ નથી એમ, ને એટલો કઠણ જ છે એમ.
હા,
ને અત્યારે કોલેજમાં બધે એમ કે એવું નહીં કે અહીંયા આમ નહીં, ત્યાં ફર્સ્ટ જ છે.
વાવ.
એટલે તમે એક આમ તો સ્મિતભાઈ માટે મારે એવો શબ્દ ના વાપરવો જોઈએ, પણ જે ડિસેબિલિટી છે એમ એક ડિસેબલ ચાઇલ્ડના માતા તરીકે જે બીજા ડિસેબલ ચિલ્ડ્રન છે એમના જે માતા પિતા છે, જે ઘણી વખત માનસિક રીતે ભાંગી પડે છે કે તમારા જેટલા સ્ટ્રોંગ ઓર મોટિવેટેડ નથી, તો એને તમે એવા માતા પિતાઓને શું સંદેશ આપશો?
મેં સંદેશ એટલે બધા ઇન્ટરવ્યુમાં કીધા છે કે ગમે એને કોઈને કાંઈ જરૂર હોય ને મારી પાસે આવે, હું બધાયને સમજાવીશ સ્મિતને કેવી રીતના છે, બધું કેવી રીતના છે.
હમ
મારે અત્યારે સ્મિતને નવરાવો તોરો બધું તૈયાર કરવો. તમને એમ લાગે કે આમ હેન્ડસમની જેમ કે આ સ્મિતને એમ લાગે કે હેન્ડસમ જ છે કે સ્મિત, કે સ્મિત આવો નથી, કેમ કે એ ગમે ને બહાર નીકળ્યો હોય તો આવી રીતના જોઈએ, એને કાંઈ હોય જ નહીં.
યસ, એકદમ હેન્ડસમ છે સ્મિતભાઈ. યસ
પણ એ આપણે શીખવાનું અને માતાને એટલું કઠણ થઈ જવાનું.
યસ,
ના, અમુક પેરેન્ટ્સ છે એવા આવી રીતના બાળક હોય તો બેસાડી રાખે ને એની જિંદગી હા પૂરી પૂછા થઈ જાય.
હા, જોયેલું છે આપણે.
હા હા હા,
મોસ્ટલી એવું જ હોય કે હવે મતલબ બી નથી કે તમે શું કામ એને આગળ વધારો.
મતલબ ઈ હા, હજી મારો સ્મિત ક્યાંય પૂગશે? હજી તો આટલો અહીંયા પૂગ્યો, હજી તમારે અમારે હજી છે જેનું ગોડ હજી, એટલે અમે પૂગશું અને આવશે જ ગાડી, તેડી જાય મૂકી જાય, બધું થાય જ અમારે.
યસ યસ યસ, અમારી શુભેચ્છાઓ તમારી સાથે જ છે હંમેશા.
યસ, એ થાય. <laughs> હા, બસ એટલે ઈ જ છે ને. સ્મિત તો પહેલેથી ને જ હવે કઠણ થઈ ગયો ને અમે થઈ જ ગયા છે, એટલે એમાં કાંઈ મેં એવું રાખ્યું નથી કે સ્મિત હેન્ડીકેપ છે, આપણે નોર્મલની જેમ જ એને જીવડાવું છું.
હા,
ને બધાય પેરેન્ટ્સને હું એમ જ કહું છું, તમારા બાળક હવા હોય ને એને તમે આગળ લ્યો, આવી રીતના એને બેસાડી રાખવું. હું તો બધા એમ કહું કે આપણે કેમ કે બધા નોર્મલ રમે છે તો આપણા છોકરાઓને લઈ જાઓ, બધે નોર્મલ રમાડો, આવી રીતના બધે ભાગ લેવડાવો સ્કૂલમાં.
યસ, હા,
બધે રીતના અમુક પેરેન્ટ્સ છે કે એવી સ્કૂલ હોય તો એવી સ્કૂલમાં બેહાડે, એમાં ના બેસાડાય. આપણા સ્કૂલ જે નોર્મલ છોકરા હોય એમાં સ્કૂલમાં બેહાડવા.
યસ,
તમે એ સ્કૂલમાં બેહાડી દો કે એવા છોકરા હોય એમાં બેહાડી દો તો એ છોકરું બગડવાનું જ છે.
એક્ઝેક્ટલી, હા,
હા, જોવે સામે ભલે ને જોવે, એ થોડોક નાનો હતો તો એમ થતું કે મમ્મી હું રમી નથી શકતા, આમ થતું ને એમ કેતો મને આવી, પણ હું એને હિંમત દેતી કે સ્મિત તારથી આ નથી થતું તો આપણે બીજો ભાગ લેવાનો.
હમ,
તો એ વ્હીલચેર લઈને તો હું એને બીજા ભાગમાં લેવડાવતી, પણ બધાય રમાડતી. અત્યારે ગરબા યુવીમાં આપણે આપણે પટેલના ગરબા થતા હોય ને તો હું એને નવે નવ દી છે ને ચોકમાં ત્યાં અંદર રમાડવા લઈ જાઉં.
હા, અરે વાહ,
બધે એની હિંમત કે આ માની જ નથી, બધે લઈ જવાનું, એની રીતે લડવાનું,
બધી રાજકોટની જેટલી મેરેથોન થાય ને આપણે રાજકોટ દર વર્ષે, એમાં બધાને પાર્ટિસિપેટ કરું.
યસ, અરે વાહ.
વ્હીલચેર લઈને અમે દોડી મેરેથોનમાં.
દોડી એ બેહાડું.
સામાન્ય લોકો તમારા અને મારા જેવા કદાચ મેરેથોનમાં પાર્ટિસિપેટ નહીં કરતા હોય, પણ સ્મિતભાઈ બધી જ મેરેથોનમાં પાર્ટિસિપેટ કરે છે.
હા, હું ઈ બેસે ને હું ધક્કો મારું, મા દીકરો આગળ જ હોય કા સર્ટિફાઈ.
વાહ વાહ.
એમાં કાંઈ બસ એક અમારું એક સપનું છે કે અમે છે ને હવે નરેન્દ્ર મોદી સુધી અમારે પૂગવું છે,
ના ના,
મોદી સાહેબના આશીર્વાદ.
લઈને પછી એને આગળ વધવું છે. એટલે અમે ટ્રાય તો કરી છી કે એક કોઈ એવું વ્યક્તિ આપને એવું મળી જાય ને તો આપણે ત્યાં સુધી પુગાડી દઈએ એમ, ત્યાં સુધી.
હા, ના ના, અમે ચોક્કસ એવી પ્રાર્થના ને ખાસ તમારી બહુ બધી શુભેચ્છાઓ તમને પણ છે, કારણ કે આજે સ્મિતભાઈ જે કાંઈ છે એ તમારી જ પરછાઈ છે. તો સ્મિતભાઈ, છેલ્લે એક ક્વેશ્ચન કે તમને આજે એવું કહેવામાં આવે કે તમારે યુપીએસસી ની તૈયારી નથી, બીકોમ નું કઈ નથી ભણવાનું, તો તમને મજા આવે એવું કામ શું છે? તમારો શોખ શું છે?
મજા આવે એવું કામ તો અત્યારે તો હું સ્ટોક માર્કેટ કરું એટલે એમાં જ વધારે ફોકસ કરું.
ઓકે, એમાંય પૈસા કમાવો એ શોખ છે સ્મિતભાઈનો.
હા, એટલે ફાઇનાન્સમાં મને ઉમેય પહેલાથી ઇન્ટરેસ્ટ છે વધારે.
ઓકે, ગ્રેટ.
ને બાકી બુક રીડ કરવી, નવી નવી સ્ટોરીઝ હોય.
અને ઓકે, એટલે
ને એવું કઈ નહીં આપણે કે હું સ્મિત છે તો ભણે જ છે એમ.
હા,
આપણે પાર્ટી ટાઈમે પાર્ટી કરી લે, બહાર જવું હોય થર્ટી ફર્સ્ટે બહાર જ હોય આપણે.
અરે વાહ.
એટલે એવું કઈ નહીં, નવી મૂવી આવી તો થિયેટરમાં જ હોય.
હા, એટલે જે સમયે જે કરવાનું છે એ કરી લઈએ તો જીવનમાં સફળતા ચોક્કસ મળે.
હા, એટલે એ કરી લે યા. હા, મળે મળે, સો ટકા સો ટકા.
સરસ. આપને કઈ સ્પેશિયલ મેસેજ અમારા વ્યુઅર્સને, આ સોસાયટીને પાસ કરવો હોય તો પ્લીઝ શેર that.
આ મેસેજ ઈ જ છે કે આપણે કોઈ will power તો ઓછી કરવાની જ નહીં, હિંમત ઓછી નહીં કરવાની, મહેનત રા- કરતી રહેવાની, નવી નવી ઓપોર્ચ્યુનિટી ગોતવાની.
Yes
સોસાયટીમાં તો જો બે સિક્કા તમે જેમ વાત કરી, બે માણસો હોય છે, સારા માણસો હોય છે ને ખરાબ હોય છે.
yes hmm
એમાં સો માણસો હોય તો નેવું ખરાબ હોય, તો દસ સારા માણસો ઈ એને સપોર્ટ કરશે ને તો એ છોકરો છોકરી હશે, ગમે એ હશે, એ આગળ વધી જશે, ડિસેબલ્ડ જે હશે.
yes તો આગળ.
એટલે તમે એની પાસે જાઓ, સમજો, વાતચીત કરો, શું એ ફીલ કરે છે, તમે બેસો થોડીક વાર તો ખબર પડે એમ.
યા, તો ખબર પડશે.
પછી તમે આગળથી બહારથી જ સિમ્પથી તમે કરો કે બે, હા, સિમ્પથીથી, હા, સપોર્ટ કરો, એક્ઝેક્ટલી.
હા, યસ, ખાલી સિમ્પથી, હું એવું કહીશ કે ક્યારેય કોઈને સિમ્પથી નહીં પણ સપોર્ટ કરો તો એ વ્યક્તિ આગળ વધશે.
એ જાતો હોય ને તમે સિમ્પથી કરો બિચારો, પણ હવે તમને થોડી ખબર હોય છે.
હા, એક્ઝેક્ટલી,
તમે જાઓ, સમજો, તો તમારાથી વધારે સક્સેસફુલ એ હોય.
હોઈ શકે, બની શકે.
હા, એટલે આપણે તો નેવર નો શું હોય છે શું નહીં.
યસ યસ
એટલે જાઓ તમે એનો આગળ અ, વાતચીત કરો એટલે યુ કાંઈક તમને નવું ખબર પડશે એમ.
નવ
અને એવું કે સ્મિત હોટલમાં જાય, ગમે જાય, એકલો ગયો હોય એના ફ્રેન્ડ ભેગો, તો વેટર હોય કે એને હેલ્પ કરે, તો એમને હેલ્પ નહીં કરવાની, એને દેવાની ટીપ.
હમ ઓકે,
એવું પહેલેથી અમે શીખવાડ્યું નથી, એની રીતે એ બધું કરી લે એની રીતે.
એટલે આપને કોઈક હેલ્પ કરતું હોય એટલે આપણે, હા
ગ્રેટ. હા, that doesn't mean કે આપણે એની હેલ્પ ફ્રીમાં લઈ લે.
જી હા, એટલે આપણે સપોર્ટ તો કરવો જ જોઈએ.
યસ.
અત્યારે હાલમાં કોઈ હવે એના ફ્રેન્ડ એમ કે સ્મિત મને આટલા જોઈશે, તો દઈ દઈએ દઈએ પછી હેલ્પ કરે કે જરૂર હોય
અરે વાહ,
એટલે આપણે જ જેટલી હેલ્પ થતી હોય એટલી તો
હોસ્પિટલ.
થતી હોય એટલે
કરવી જોઈએ. એ જ મેસેજ છે કે હેલ્પ થતી હોય એટલે આપણે કરવી જોઈએ એમ.
કરવી.
જેટલી સોસાયટીને એક આપણે તો સારું જ જગ્યા બનાવી છે.
યસ, પણ તમે સોસાયટીમાં ઓલરેડી બહુ સારી હેલ્પ કરો છો કે તમે જે જીવન જીવો છો ને એ જ બીજા માટે એક બહુ મોટો મેસેજ છે, એ જ બહુ મોટી હેલ્પ છે કે એ જોઈને હજારો લોકો, સામાન્ય હું તો કહીશ કે ડિસેબલ નહીં પણ સામાન્ય લોકોને તમારામાંથી પ્રેરણા મળે એવું આપનું જીવન છે.
જી.
તો અમે અમારી આખી ટીમ તરફથી તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ કે તમે જ્યારે આઈએએસ કે આઈએએસ તમારું જે સપનું છે બની જાવ ત્યારે અમે તમારો પાછો ઇન્ટરવ્યુ કરીએ અને આના કરતા વધારે સારી સારી વાતો અને પ્રેરણા અમે તમારી પાસેથી મેળવી શકીએ.
અરે જી, thank.
Thank you Smitbhai.